ખૂબ ખૂબ આનંદથી અને ઉત્સાહથી ઉમંગભેર જે રીતે આપ બ્લોગ બનાવો છો એ જ રીતે કાર્યમાં સફળ થાઓ એ જ હૃદયની ખૂબ આશીર્વાદ પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ.
કેવી મોજ કરીએ છીએ, ક્યાં રહીએ છીએ, ક્યાં સ્ટોપ કરીએ છીએ, બધું જ તમારી સાથે શેર કરવું છે, જેથી કરીને તમને પણ ખબર પડે કે આ લોકો વિડીયોના ડેટા કન્ઝ્યુમ કરવા માટે કેટલી મહેનત કરે છે. કમસે કમ 2500થી 3000 કિલોમીટર રખડવાનું છે. ભગવાનને એવી પ્રાર્થના કરજો અમને સહન કરવાની શક્તિ આપે હાલ. એટલે આવા નમૂનાને લઈને હું અત્યારે જાઉં છું. ખાસ કરીને કહું છું, ભગવાનને પ્રાર્થના કરજો કે અમને સહન કરવાની શક્તિ આપે.
મદ ભરી વ્રણગી મહેલ માજા ગગન હળગી ગયા, જળ ભિરાતા દળ ચડાયન ગળ વરણ દળ વિભરી ગયા.
મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરાયુત ભૂખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. મિત્રો, આજની જે અમારી યાત્રા છે, આજની જે અમારી જર્ની છે, આમ તો સ્વામીજી અમે યુટ્યુબની યાત્રા જ અહીંથી ચાલુ કરી હતી. એટલે કહેવાય ને કે કષ્ટભંજન દેવ ઘલુડી ધામ ખાતેથી અમે અહીંયા દર્શન કરીને હિમાલયની ગિરિમાળા સુધી જવું છે. કઈ જગ્યાએ જવું છે એ તો હું તમને નથી કહેવાનો, પણ બની રહેજો, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આપણે આનંદ કરીએ, સ્વામીશ્રીના પણ આશીર્વાદ લઈએ અને દાદાના પણ આશીર્વાદ લઈને રૂડા આશીર્વાદ એવા માંગીએ દાદા પાસે કે અમારી યાત્રામાં ક્યાંય પણ અમને વિઘ્ન ન આવે દાદા, અને તમારા ભરોસે અમે ગમે ત્યાં ગયા અત્યાર સુધીમાં અમને કંઈ વાંધો નથી આવ્યો અને ખરેખર નથી આવ્યો મિત્રો. તો બસ એવી સાત્વિક ભાવના સાથે અને દાદાના ચરણોમાં એક એવી અરજ લગાવું કે સનાતન ધર્મનું રક્ષણ થાય, ગાય માતાનું રક્ષણ થાય, અને એમ કહેવાય ને કે બસ બધા આપણા જે પવિત્ર ગ્રંથો છે એના દ્વારા આપણી જે આવનારી પેઢી છે એને સંસ્કારો મળતા રહે. સ્વામીશ્રી, આપ પણ આપના આશીર્વચન રૂપે મારા બ્લોગમાં બે શબ્દ કહી શકો.
ખૂબ ખૂબ અંતરના રૂડા આશીર્વાદ. ભગવાન જે કાર્ય માટે જાઓ છો એ કાર્ય સફળ કરે અને ખૂબ ખૂબ આનંદથી અને ઉત્સાહથી ઉમંગભેર જે રીતે આપ બ્લોગ બનાવો છો એ જ રીતે કાર્યમાં સફળ થાઓ એ જ હૃદયની ખૂબ આશીર્વાદ પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ.
દુખી જન કો ભગત જન કો ભય હરન આયો મુગારી લીજે શરણ તુમ હો યશરન શરણ રઘુનંદ યાનંદ કંદ કો દુઃખ બરો રન કૈલરન my Lakshman બચાવે કવન લાગ્યો બાણ સુધી ગયો બને તોલાયે સંજીવની ઉટાજે ગિરી ગગને ગમન કર સંતાપ બજરંગી સકળ મમ દીજે જિન મેં સમંકર. રામાયણના રામની સેવા કરવા વાળા તમામે તમામ પાત્રો ભૂલાઈ ગયા, એક હનુમાનજી યાદ રહ્યા. કેમ? પણ જમદટ જાંબુવંત નલ અંગદ સુગ્રીવ નો રિયા, પણ હજુ હજુ લગ હનુમાન અરે રે એ તો કાયમ બેઠો એ કાગડા, પણ જોને હજુ હજુ લગ હનુમાન રે. અરે રે એ તો જોને કાયમ બેઠો એ કાગડા.
સરસ.
જય.
જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ.
બસ જો આવી દેશી મોજ કરવાની છે. તો જય shree ram મિત્રો, અત્યારે અમારી ટીમ નીકળી ગઈ છે પ્રવાસે. પણ વિશેષ તમને વાત કરું તો અમે ક્યાં જઈ રહ્યા છીએ ખરેખર આમ ગણો તો અમે કાંઈ પ્લાનિંગ એવું કર્યું નથી, પણ એટલું પાકું કહી શકું તમને કે ભાઈ હિમાલયની ગિરિમાળા સુધી જવું છે એવો પ્લાનિંગ છે. અને જસ્ટ ઘલુડી હનુમાનજી મંદિરના આપણે દર્શન કરી, દાદાના દર્શન કર્યા અને આપણી યાત્રાનો શુભારંભ કર્યો છે. તો બસ ભગવાનને એવી પ્રાર્થના સાથે આ યાત્રા મારે કરવી છે કે સનાતનનો તો વ્યાપ વધે, પણ મારા હિન્દુ ધર્મની અંદર જે જ્ઞાતિ પ્રથા બની ગઈ છે ને, અને જ્ઞાતિ જાતિના જે વાડા વેચાઈ ગયા છે ને, અમે બધા એ બધા મટીને અમે બધા હિન્દુ બનીએ. ઓલ ઓવર અમારા હિન્દુમાં કંઈક એકતા વધે, બસ એવા કંઈક મકસદથી હું આ મારી યાત્રાને લઈને અમારો પડાવ અત્યારે નીકળી ગયો છે. અને અત્યારે અમે નેશનલ હાઈવે ઉપર છીએ અને આ વખતે એવું વિચાર્યું કે આપણે યાત્રા કરીએ અને ત્યારથી લઈને જ્યાં સુધી અમે કેવી મોજ કરીએ છીએ, ક્યાં રહીએ છીએ, ક્યાં સ્ટોપ કરીએ છીએ, બધું જ તમારી સાથે શેર કરવું છે, જેથી કરીને તમને પણ ખબર પડે કે આ લોકો વિડીયોના ડેટા કન્ઝ્યુમ કરવા માટે કેટલી મહેનત કરે છે. તો આ અમારી મહેનતને વધાવજો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ખરેખર મિત્રો, આ જીવન છે એ પણ એક યાત્રા જ છે અને આવી યાત્રા ભગવાન અવિરત સૌને કરાવતો રહે અને તમારી યાત્રા મંગલમય નીવડે અને કહેવાય ને શાંતિથી આપણું સૌનું જીવન પસાર થઈ જાય એવી હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીને આજની યાત્રાનો અમે શુભારંભ કર્યો છે. અને આપ સૌના પણ આશીર્વાદ અમારી સાથે છે, જેનો અમને વિશ્વાસ છે અને અવિરત રહેવાના પણ છે. જો કે ન હો તો એટલા ટૂંકા સમયની અંદર તમે જે પ્રેમ આપ્યો છે ખરેખર સો સો ધન્યવાદ તમને એના માટે. પણ અમારી ચેનલમાં હળવું આવશે પણ હલકું નહીં આવે. બને ત્યાં સુધી કોશિશ એવી કરશું કે તમને સારા અને સાત્વિક વિડીયોના જ અમે તમારી સુધી, જો કે કોશિશ નહીં, અમારો નિયમ જ એ છે અને મકસદ જ એ છે. પૈસા માટે હેલફેલ બતાવવું, હેલફેલ બોલવું એ આપણું કામ નથી. આપણો વિડીયો જોઈને કોઈક સંસ્કૃતિસભર એમાંથી વાત લઈને જાય, એને કંઈક એના જીવવાની કંઈક મકસદ મળી રહે, અથવા તો એને કંઈક એના મનોરંજન રૂપી, સાત્વિક મનોરંજન રૂપી કંઈક એને મળે તેવી ભાવના સાથે હું, મારી સાથે ભાઈ છે આઝાદભાઈ અને ગિરિબાપુ, અને બસ અમે ત્રણ જણા છીએ. અને અમારો સામાન બહુ વધી ગયો છે ગાડીમાં, એટલે 15 દિવસની જર્ની ઓછામાં ઓછી છે એવું મને લાગે છે. અને જે કાંઈ છે તમારી સાથે અમે બધા શેર કરવાના છીએ બધું. અને જો અત્યારે વાતાવરણ થોડુંક વાદળછાયું છે અને સુરતમાં તો સવારે વરસાદ હતો પણ હું નીકળ્યો ત્યારે. તો બસ બની રહેજો મિત્રો, ખૂબ મજા આવવાની છે અને સાથે મળીને આપણે આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન.
જે હોય ખાવાનું આપો.
ખાવાનું પણ હું ખાવાનું એ તો કયો, પર્ટિક્યુલર વાત તો કરે.
મિત્રો, અત્યારે લાગી છે ભૂખ.
હા.
ભૂખ ભેળા તો આપણે થયા જ છીએ.
હમ.
હવે આમ પેટનો ખાડો પૂરવા થોડો ખાઈ લઈ પાછા. આપો ભાઈ, કંઈક બે ટુકડો આપો.
હે પ્રકાશભાઈ, આ શું કહેવાય, આઝાદભાઈને શું કહેતા હતા, શું દેવાનું?
ભૂખ ભેગા તો જેની ભેગું આપણે રહેતા હોય એ થાય, એટલે તમે સતત અમારી હારે છો એટલે અમે થયા, એ તો શું થાય.
હા,
હો
ના આપણે નહીં હાલે.
પાપડ લઈ ગયો ભાઈ.
છે કેટલા?
હા
હાલો હાલો, કે બીજું કઈ? હાલો.
બસ ધન્યવાદ, પૈસા પૈસા પાછા.
મિત્રો, અત્યારે સુરતથી અમે કહેવાય ને કે કરજણ ટોલ નાકા ઉપરથી જે આપણે ઓનેસ્ટ હોટલ આવે છે ત્યાં હોલ્ટ કર્યો છે. થોડાક પગ દુખતા હતા અને થાકી ગયા હતા, એટલે મેં કીધું જમી પણ લઈએ. અને અમારી સાથે એક ડફ નોટ છે જેને તમે સ્ક્રીન ઉપર દેખો. ગિરિબાપુ બતાવો તો ભાઈને
કઈ પ્રકારની Duff not?
ડફ not.
Duff not એટલે શું?
ડફ નોટ એટલે આ એવી અઘરી નોટ છે કે આને તમે વટાવી ન શકો, ન પાસે રાખી શકો. એટલે આને લઈને અમારે કમસે કમ 2500થી 3000 કિલોમીટર રખડવાનું છે. ભગવાનને એવી પ્રાર્થના કરજો અમને સહન કરવાની શક્તિ આપે હાલ. એટલે બસ આવી રીતે આનંદ કરીએ છીએ, બસ બીજો કોઈ રસ્તો છે નહીં ગિરિબાપુ.
બીજો કોઈ રસ્તો નથી? પણ તમારો ફેસ બહુ યાર કેમ એવો જ લાગે છે એમ યાર.
બસ આજ થોડુંક રાત્રે બાપુ 3 વાગે સૂતો અને સવારે ઓલમોસ્ટ 6 વાગે જાગીને સીધા આપણે ડ્રાઇવિંગ ચાલુ કર્યું છે.
ઓહો, બરોબર.
પણ મજા આવે છે યાર સફરમાં. અને જમવા બેસીએ, તમારે સ્પેશિયલી હું જમવું છે એ પણ અમને કહેજો, તો એને પણ અમે ઓર્ડર કરી દઈએ તમારી સાથે. અને હવે અહીંથી સીધા જ શામળાજી, અહીંથી આપણે દાહોદ ગોધરા આવશે ને ભાઈ રૂટ ઉપર દાહોદ ગોધરા થઈને સીધા શામળાજી ઉપર જવાના છે.
હા, દાહોદ ગોધરા આવશે.
શામળાજીથી નાથ દ્વારા અમારો આજે નાઇટમાં સ્ટે છે.
ડુંગળી એટલે ગરીબોની કસ્તુરી દોસ્તો. અને હું અપક્ષમાં છું, નથી સત્તા પક્ષમાં, નથી વિરોધ પક્ષમાં.
બે સોફાની વચ્ચે છે એટલે અપક્ષ એમ. મારી પણ હાલત એવી છે, જો ને.
જો આ ભૂખની બારસ એવડી છે, બે પાપડ મગાવ્યા હતા, મારો પાપડ અડધો ખાઈ ગયો ને એના ખાઈ ગયો,
હા હા, બોલો. જો હજી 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 આમ જોતો, હજી આવું કરવાનું એટલે ભાઈ.
જો હજી ખાઈ એટલે
શું નામ કીધું? હર્ષભાઈ. ચાલો હાલો, મને હાલો.
अभी एज ही कहाँ हुआ है शादी का?
હા,
કિતના સાલ હો
18 है।
18 है,
हाँ, प्लस 18 है।
પ્લસ 18.
18 પ્લસ મતલબ 150 हो गया।
हाँ, 18 प्लस तो बोलना ही है, सर ने सिखाया है।
सर ने सिखाया नहीं, मेरा 19 हो गया।
नहीं, ऐसे ऐसे ही, बस ऐसे ही बोल रहा भैया, आप बुरा मत लगाओ।
नहीं सर, बुरा नहीं लगा मेरे को, क्यों बुरा लगेगा।
हाँ, ये काजू करी की सब्जी है, ये रोटी है, ये आजाद भाई है, ये हर्ष भाई सर्व कर रहे हैं। Thank you.
મિત્રો, જમી લીધું છે અને રાઈટ બપોરના 2 વાગ્યા છે. તડકો ખાસો એવો છે. સુરતથી નીકળ્યા ત્યારે વરસાદી વાતાવરણ થોડું હતું, પણ અત્યારે ખરેખર ઉનાળો અહીંયા એનો પરચો પૂરી રહ્યો છે. અને હોનેસ્ટ હોટલ એટલે લગભગ આ હાઈવે અમે લઈએ તો હોનેસ્ટ ઉપર અમારો હોલ્ટ હોય જ તે. રાત્રે નીકળ્યા હોય તો પણ ચા પાણીનો હોલ્ટ અહીંયા કરીએ. અને હવે અહીંથી વિચાર તો એવો છે કે સીધું શામળાજી સુધી નોનસ્ટોપ જવું છે, એમ ક્યાંય પણ ગાડી હોલ્ડ નથી કરવી. પણ છતાં જેવી બધાની મોજ. અને જમી કરવી લીધું છે. અમારે જો આઝાદભાઈ ગાંડા કાઢે છે ને, એક વખત બતાવો તો ફ્રેમમાં જો ફટાફટ ફટાફટ ફટાફટ. એટલે આવા નમૂનાને લઈને હું અત્યારે જાઉં છું. ખાસ કરીને કહું છું, ભગવાનને પ્રાર્થના કરજો કે અમને સહન કરવાની શક્તિ આપે.
ઘરે પૂછ્યું કે ક્યાં જાવ, અમે કીધું પાછા આવશું.
<laughs> તો ચાલો મિત્રો, સાથે મળીને સફરનો આનંદ
<laughs>
અમે દિલીપભાઈને યાદ નથી કરતા,
લઈએ. હા, બિલકુલ નહીં હો દિલીપ કાકા, બિલકુલ નહીં.
કમલાલને હાવ નહીં.
ચાલો
હવે અમારી રાહ ન જોતા.
તો મિત્રો, અમારો પડાવ અત્યારે રસ્તામાં અમે થાક્યા અને ચા પાણી કરવા અમે ઊભા, અને અમારી યારે ભાઈ એક છે પેલી ફાટેલી નોટ, એને થોડુંક વધારે ચાનું એક હેવાયું છે એટલે ચા પીવા ઊભા. અને ખરેખર અલગ અલગ વિસ્તારના માહોલ, અલગ અલગ જગ્યાના લોકો, અલગ અલગ જગ્યાની જે પ્રકૃતિ, એને માણવાની પણ એક મજા છે. અને થોડી વાર પહેલાં ગિરિબાપુને મેં અમારી સાથે નિકુંજભાઈ અહીંયા બેઠા છે ફ્રેમમાં, સુરતથી આવ્યા છે ભાઈ. અને ભાઈની ગાડી અહીંયા આવી અમારી પાછળ, અમે જોયું એટલે વાતચીત થઈ. એટલે ભાઈને મને એક વાત સેન્ટેન્સ યાદ આવ્યું એટલે મેં ગિરિબાપુ સાથે શેર કર્યું કે કોઈ દૂર જગ્યાએ જઈએ અને કોઈ આપણા સિટીનું માણસ મળે તો આપણને કેવો આનંદ થાય કે સાલું કોઈ એટલું બધું દૂર આપણને આપણું કોઈક નજીકમાં આપણું મળ્યું એમ.
તો પછી હવે અહીંથી gujarat મૂકી ગયો અને તામિલનાડુમાં જાઓ અને કદાચ ભાવનગર જિલ્લાનો વ્યક્તિ હોય અને મહેસાણા જિલ્લાનો વ્યક્તિ મળે તો પણ એને એવું ફીલ થાય કે સાલું મને કોઈક અમારા ગુજરાતનું મળ્યું એમ. અને કદાચ ઇન્ડિયા મૂકી ગયો અને તમે અથવા તો દુબઈ અથવા તો તમે અમેરિકામાં કોઈ પણ જગ્યાએ છો તો તમને તામિલનાડુનો કોઈ માણસ મળે તો પણ તમને એવું ફીલ થાય કે સાલું કોઈક અમારું મળ્યું એમ. એટલે બધા આપણા જ છે. વસુંધૈવ કુટુંબકમની ભાવનાથી ભગવાન કૃષ્ણએ કીધું એ રીતે આપણે જીવવાનું છે અને એ ભાવનાથી અમારી આજની યાત્રા છે. કાકાએ આ બધાને ચા પાઈ છે. હું તો ચા પીતો નથી, ચા કેવી લાગી આપણને ખબર નથી. અને ઘડીક પોરો ખાવો હતો એટલે બેઠા, કન્ટિન્યુ ડ્રાઇવિંગ કર્યું છે અને હોનેસ્ટથી લગભગ આપણે કંઈ સ્ટોપ લીધો નથી, બરોબર ને? સીધું આ બાલાસિનોર ક્રોસ કર્યું છે અમે. અને હવે અહીંયા આવવામાં ગીરીબાપુ આપણે મોડાસા આવે છે ને હવે?
હવે આ મોડાસા 50 કિલોમીટર અને 80 કિલોમીટર શામળાજી.
હા, શામળાજી 80 કિલોમીટર જેવું છે. અને અમારે નાઇટ કરવાનો, સ્ટે કરવાનો વિચાર એવો છે કે ભાઈ અમે શ્રીનાથ દ્વારા નાઇટ કરવાના છીએ. અને આ યાત્રાની અંદર ખરેખર ખૂબ આનંદ આવે છે અને એમાંય પણ આપણા મલકના માયાળુ માનવી મળતા જાય એટલે આનંદ એનો કંઈક અનેરો હોય. એટલે બધાને મારે એટલું જ કહેવું છે કે ભાઈ બસ આ સનાતનની યાત્રામાં અમારી સાથે તમે જોડાવ, અને જોડાવ એટલું જ નહીં, આમાંથી કંઈક તમને પણ નવું જાણવા મળે એવો પણ અમારો કંઈક આ યાત્રાની અંદર પ્રયાસ છે. આ પ્રવાસમાં અમારો પ્રયાસ જ છે ખાલી, કારણ કે આની અંદર અમે એક્સપેરિમેન્ટ એવા એવા કરવાના છીએ કે જે જોઈને ખરેખર તમને એમ થાય કે આ લોકોની ચેનલનું બટન જે આપણે દબાવ્યું છે ને એ ખરેખર આપણે એમાં કંઈ ખોટની વાત નથી એમ. એટલે બની રહેજો, ખૂબ મજા આવવાની છે, સાથે મળીને આનંદ કરીએ. અને કદાચ તમે ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, અને જો સારો લાગે વિડીયો અને પરિવાર સાથે જોવાય એવો કન્ટેન્ટ હોય અમારો તો બીજાને અવશ્ય શેર કરજો.
કયું ગામ કીધું ફરીવાર?
બાઠોડા.
ભાઠોડા. હા,
નામ શું તમારું?
હનીફભાઈ.
હનીફભાઈ. દોસ્તો, આ જગ્યાએમાં આવ્યા નાનકડું એક એમનું એમ કહેવાય કે આ બધી આજીવિકાનું સાધન એવું કેબિન કયો કે હોટેલ કયો નાનકડી એ છે. સરસ મજાનો નાસ્તો કરાવ્યો, ચા પાણી, આનંદ આવ્યો. ઓલું કહેવાય ને કે મળશું મેળે ખેળન, મળશું કે ગામ ગયે પણ મળશું નહીં મેકરણ એક દી ધરતી ઢંગ દીએ. જગતના ચોકની માલિપાથી દાદા જે તે સમયે માણ હોય એકાબીજીને કોલ આપતા કે આપણે ફલાણી જગ્યાએ મળશું, ફલાણી અજાણ્યા હોય તે બધું ભરી ભરીને મળતા પ્રકાશભાઈ.
હા,
પણ આ જગ્યાએ દોસ્તો વાતાવરણ એવું છે, લીલું છમ, મોરલા પાછળ જે ટેહું ટેહું કરે છે, એટલે મને એક યાદ આવે કે ભાઈ વરસાદ આવે અને ત્યારે વાતાવરણ કેવું હોય ત્યારે. મદ ભારી ઉમરાલગી મહેલમાં જા ગગન હળગી ગયા, જળ ભેરાતા દળ ચડાયણ ગળ વરણ દળ વિભરી ગયા. આય પહાડા શિખર પર દિયણ પ્રાજટ સગણ સેના ઉગલિયા જાટ ગમ ગમ ધરા દમ દમ વરળ ચમ ચમ વીજળી. નેત્રે પને ભાદ્રવ માસ પ્રગળાવ હે બજરંગ વાદળા ગઢ હડડ દણણ યવર ગાજન શિખર ઉજરંગ શ્યામળા.
વાઈટ લ્યો, બધાનું લ્યો.
આય જલગંધ નદિયા ભેરા સરોવર ચરણ ગિરિવર જળ જરાય જસ લિયણ ઋતાણ ઋતુમાલ જામંત સનત વિચળ સાંભરે. એને ત્રે પને ભાદ્રવ માસ પ્રગળાવ હે બજરંગ વાદળા ગઢ હડડ દણણ યમર ગાજન શિખર ઉજરંગ શ્યામળા.
વાહ આઝાદ, આઝાદ અમારે એવું રમકડું છે ને કે એને જેવા ઢાળમાં ઢાળી જાવ ને એવા ઢાળમાં એ રમી લે. અને ખરેખર માણસ તો એવો જ હોવો જોઈએ, પરિસ્થિતિને અનુકૂળ જેવું પણ કાંઈ વાતાવરણ મળે ને એમાં જીવી જાણે ને એનું નામ માણસ. આપણી માથે થોડુંક દુઃખ આવે ને આપણે એસી ગાડીમાંથી સરકારી બસમાં સફર કરવી પડે ને સફર, ત્યારે આપણને ચૂક ન આવવી જોઈએ, એ પણ આપણી માટે સ્વીકાર હોવું જોઈએ. પણ કહેવાય ને અમારા gujarat આખામાં રખડતો, ખુલ્લા પટે રખડતું એવું પંછી એટલે કે આઝાદ પંછી અમારી હારે છે. અને આઝાદ પંછીને અમે આ મોજ કરવા જ હારે લીધું છે, બાકી નકર આવાનું ઉપાડીને લાવવા એની કરતાં પાણો નાખીને આવું સારું. પણ શું કામ કે આવા એને દુહા આવડે છે અને મજા આવે છે એની હારે, કારણ કે એની હારે સારું એના પેટમાં પડ્યું છે ને એ આપણને આપે તો એને વાતાવરણને અનુરૂપ કંઈક આમ માહોલ બને, એટલા માટે અમે એને લઈને આવ્યા છે ને એ વાતાવરણ, એ મોજ અમે જે માણવાનું છે ને એ બધું તમારી સાથે અમારે શેર કરવાનું છે.
દોસ્તો, પ્રકાશભાઈ મારા મોટા ભાઈ છે અને બીજું એ છે કે ભાઈ પ્રેમય કરણ ઠપકો આપે, અમારા પરમ મિત્ર છે, એટલે એની હારે આનંદ કરવા આવ્યા છીએ.
હા હા,
વિડીયોને જોતા રહેજો. વિડીયોમાં ખરેખર એકદમ નિખાલસ. એમનો નિયમ છે કે ભાઈ મોડું આવશે પણ મોડું નહીં આવે.
મોડું નહીં આવે, બસ 100 ટકાની વાત,
હા, એટલે 100% શુદ્ધતાની ગેરંટી હોય છે એમના વિડીયોમાં. અને અમે આનંદ કરવા નીકળ્યા છીએ, કેમ કે અમારો હેતુ એ હોય છે કે બાપ અને દીકરી હારે બેસીને વિડીયો માણી શકે ને એવા વિડીયો બનાવવા છે, બાકી કંઈ કરવું છે નહીં.
બસ નહીં.
ક્વોલિટી સભર વસ્તુ દેવાની છે, 24 કેરેટના હોના જેવી. એટલે આગળ તમે વ્લોગ જોતા રહેજો, કન્ટિન્યુ બન્યા રહેજો.
હવે આપણે આઝાદભાઈ નાથદ્વારા જઈને આપણે કાળિયા ઠાકરના શરણોમાં દર્શન કરવાના છે, ત્યાંનો આજ સ્ટે કરવો એવો વિચાર છે, બરોબર?
હાજી, હા,
તો કાળિયા ઠાકરને અનુરૂપ તમારા અંદર કઈ દુહો પીડ્યો હોય
ના ના ના.
એ તો આપણે ન્યા લેશું.
ત્યાં લેવું છે તો મિત્રો એ દુહાનો જો કોલ અત્યારે આઝાદભાઈ આપે છે, બરોબર?
હવ.
અને એ દુહો સાંભળજો, સાંભળવા જેવો છે અને ખરેખર આપણે સાથે મળીને આનંદ કરશું. તો મિત્રો સવારના ઓલમોસ્ટ 11:13 અમે surat થી નીકળ્યા અને અત્યારે વાગી રહ્યા છે 7:30, સાંજના 7:30. અને કહેવાય ને કે હવે શામળાજી ક્રોસ કરવાની પૂરી તૈયારીમાં અમે. અને મારો રથ અત્યારે બાપુ ચલાવે છે, ગીરી બાપુ.
અને મેં થોડોક રેસ્ટ લીધો છે અને અમારા આઝાદભાઈ તો અહીંયા હુવા જ આવ્યા છે અમારા, એટલે એનું કર્મ કરે છે. તો મિત્રો, આ ઉત્તર ભારતની જે યાત્રા અમે કરી છે, ખરેખર આની પાછળ અમારો હેતુ કંઈક અલગ છે અને આમ ગણો તો ઓલ ઓવર ઇન્ડિયા અમારે એક્સપ્લોર કરવું છે, બરોબર? અને એમાં પણ સાત્વિક સ્થાનો હોય અથવા તો કંઈક એવા કુદરતી સૌંદર્ય હોય કે જ્યાં ગુજરાતની જનતાને અમે ઘરે બેઠા આનંદ કરાવી શકીએ, એવું કાંઈ પણ અમારાથી બનતું હોય તે પ્રયાસ અમારે કરવો છે. અને વિશેષમાં વાત કહું તો ખૂબ મજા આવે છે આ જર્ની બધી, કારણ કે બીજા અજાણ્યા મલકમાં આપણે આવીએ તો થોડુંક આનંદ તો થાય જ, પણ થોડુંક એક એવું કહેવાય ને કે ભાઈ થોડોક માનસિક ડર પણ રહે કે ભાઈ આ અજાણ્યો ઇલાકો છે, અને પણ તો પણ મજા આવે છે ખરેખર. અમને માણસો પણ સારા એવા મળતા જાય છે અને કેમ ન મળે, આપણે જેવી નીતિથી નીકળે એવો જ ઈશ્વર આપણું સામે માણસ મૂકતો હોય છે. અને હવે આ બ્લોગ અહીંયા મારે પૂરો કરવો છે, કારણ કે ઓલમોસ્ટ શામળાજી હવે ક્રોસ કરવાની અમે તૈયારીમાં છીએ. પણ બસ આ સફરમાં તમે અમારી સાથે હમસફર છો. અને બીજું એ કે કુદરતી સાનિધ્ય એટલું બધું સુંદર છે અને મસ્ત છે કે પ્રકૃતિ અત્યારે બારે જો કે અંધારું થઈ ગયું છે, પણ હું બહાર કેમેરો કરું તો તમને એ દેખાય એવું છે નહીં, વિઝિબિલિટી નહીં આવે બરાબર. તો અહીંથી બસ કુદરતના સાનિધ્યમાંથી એવી એક પ્રાર્થના કરવી છે કે ભગવાન આપ સૌની અંદર બિરાજતા આત્મારૂપી પરમાત્માને મારા સાક્ષાત વંદન કરીને મારા એક અરજ લગાવવી છે કે સનાતન ધર્મનું રક્ષણ થાય, ગાય માતાનું રક્ષણ થાય, સનાતનનો વ્યાપ વધે. બસ એવી સાત્વિક વાત સાથેનો અહીંનો હું બ્લોગ પૂર્ણ તરફ લઈ જાઉં છું. અને પાછું કાલે અમે, અને આમ ગણો તો હજી હું રૂમ કદાચ અમે રાખી લઈએ અને જો અડબ હશે તો હું તમને રૂમ ટૂર પણ કરાવીશ, અને નકર છતાં આ બ્લોગ અહીંયા હું એન્ડ કરું છું. અને સાથે મળીને પાછા આપણે આ ઉત્તર ભારતની જર્નીમાં આપણે મજા કરીશું. જય સિયારામ, જય sanatan dharma.